હેલો એવરીવન, હું છું PARIKSHIT GEDIYA અને મારી યુટ્યુબ ચેનલ SMART STUDYમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ITI admission માટે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. આ વિડીયોના નીચે આપેલ ડિસ્ક્રિપ્શન બોક્સમાં ITI એડમિશનની લિંક આપેલ છે, જેના ઉપર ક્લિક કરશો એટલે આ પેજ ઓપન થઈ જશે. વેબસાઇટનું હોમ પેજ તમે જોઈ શકો છો. એડમિશનને લગતી તમામ પીડીએફ ફાઇલ મારી ટેલિગ્રામ ચેનલ ઉપરથી તમે ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તે હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ. સૌપ્રથમ એપ્લાય ફોર ન્યૂ રજિસ્ટ્રેશનની નીચે આપેલ લિંક પર ક્લિક કરો. આ પ્રમાણે રજિસ્ટ્રેશન ફોર્મ ખુલશે. આ ફોર્મ ગુજરાતી અને અંગ્રેજી ભાષા સિલેક્ટ કરી તમે અનુકૂળ ભાષામાં જોઈ શકો છો. એક બાબતનું ખાસ ધ્યાન રાખવું, આ ફોર્મ ફક્ત અંગ્રેજી ભાષામાં જ ભરવું. તમારે વ્યક્તિગત વિગત તેમજ શૈક્ષણિક વિગત ભરવાની રહેશે. ત્યારબાદ બાંહેધરી આપીને સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. સ્ટાર કરેલ વિગત ફરજિયાત ભરવાની રહેશે. તેના સિવાયની વિગતો જો લાગુ પડતી હોય તો જ દાખલ કરવાની રહેશે. સૌપ્રથમ વાત કરીએ વ્યક્તિગત વિગતની, તો અહીં તમારું નામ લખો, તમારા પિતાનું નામ લખો, તમારી અટક લખો, આધાર કાર્ડ મુજબ તમારું પૂરું નામ લખો, તમારી માતાનું નામ લખો, જાતિ લિંગ સિલેક્ટ કરો, તમારી માતૃભાષા સિલેક્ટ કરો. રહેણાંક વિસ્તારમાં ગામમાં રહેતા હોય તો ગ્રામ્ય અને શહેર વિસ્તારમાં રહેતા હોય તો શહેરી સિલેક્ટ કરો. ઘર નંબર સોસાયટી લખો. લેન્ડમાર્કમાં તમારી ઘર નજીક કોઈ પ્રખ્યાત સ્થળ હોય તો તે લખો. ગામનું નામ લખો. તમારો જિલ્લો સિલેક્ટ કરો. તમારો તાલુકો સિલેક્ટ કરો. તમારો પિનકોડ લખો. મોબાઈલ નંબર દાખલ કરો. આ મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, તેથી એડમિશનની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી આ નંબર ચાલુ રહે તેની ખાસ કાળજી લેવી. ફરી પાછો મોબાઈલ નંબર દાખલ કરો. ફોન નંબર એસટીડી કોડ સાથે દાખલ કરો, જે ફરજિયાત નથી, તેથી ના હોય તો રહેવા દો.
તમારું ઈમેલ એડ્રેસ દાખલ કરો. ફરી પાછું ઈમેલ એડ્રેસ દાખલ કરો. તમારી જન્મ તારીખ દાખલ કરો. તમારી પાસે જે પણ ફોટો આઈડી કાર્ડ હોય તો તેની વિગત દાખલ કરવાની રહેશે. અહીં ફોટો આઈડી કાર્ડ સિલેક્ટ કરો. અહીં તે ફોટો આઈડી કાર્ડ પર લખેલ કાર્ડ નંબર દાખલ કરો. જો તમે આધાર કાર્ડની વિગત નાખવા માંગતા હોય તો ઓપ્શનમાં અન્ય ફોટો I card select કરી વિગત નાખવી. તમારો ધર્મ સિલેક્ટ કરો. તમે જે અન્ય કેટેગરીમાં આવતા હોય તે અન્ય કેટેગરી પસંદ કરો. જો દિવ્યાંગ હોય તો ફિઝિકલી હેન્ડીકેપ. જો તમારા પિતા આર્મીમાં હાલમાં હોય અથવા નિવૃત્ત થઈ ગયા હોય તો ex serviceman or widow of ex serviceman. તમારા છૂટાછેડા થઈ ગયા હોય તો ડાયવોર્સી. તમે વિધવા હોય તો વિડો. તમે એક્સ સર્વિસમેન પર નિર્ભર હોય તો ડિપેન્ડન્ટ ઓફ એક્સ સર્વિસમેન. જો આમાંથી કોઈ પણ લાગુ ન પડતું હોય તો નન સિલેક્ટ કરો. તમારી જાતિ સિલેક્ટ કરો. જો બિન અનામત વર્ગમાં હોય તો જનરલ. જો બિન અનામત કક્ષાના આર્થિક રીતે નબળા વર્ગમાં હોય તો જનરલ ઈડબ્લ્યુએસ. જો અનુસૂચિત જાતિમાં હોય તો એસસી. જો અનુસૂચિત જનજાતિમાં હોય તો એસટી. જો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં હોય અથવા બક્ષી પંચમાં હોય તો એસઈબીસી. વિકલ્પ પસંદ કરો. જો તમે વિચરતી વિમુક્તિ જાતિમાં આવતા હોય તો જ હા સિલેક્ટ કરો, અધરવાઇઝ નો સિલેક્ટ કરો. જનરલ કેટેગરી સિવાયના તમામ કેટેગરીના વિદ્યાર્થીઓએ જાતિ પ્રમાણપત્ર નંબર અને જાતિ પ્રમાણપત્ર તારીખ દાખલ કરવાની રહેશે, જે તમારા જાતિ પ્રમાણપત્રમાં ઉપર જમણી બાજુ દર્શાવેલ હોય છે. એસસી કેટેગરીના વિદ્યાર્થીઓએ અતિ પછાત જાતિમાં આવતા હોય તો જાતિ સિલેક્ટ કરવાની રહેશે. જો ના આવતા હોય તો not applicable select કરવું. શૈક્ષણિક વિગત: ધોરણ 10નો એસએસસીનો બેઠક નંબર દાખલ કરો. એસએસસી પરીક્ષા પાસ કર્યાનું વર્ષ દાખલ કરો. એસએસસી માર્કશીટ મુજબ તમારું પૂરું નામ લખો. અહીં ક્લિક કરો. વર્ષ 2017થી 2021 દરમિયાન પ્રથમ પ્રયત્ને એસએસસીની પરીક્ષા પાસ કરેલ વિદ્યાર્થીનો જ ડેટા અહીંથી ફેચ થશે. જો તમારો ડેટા ફેચ ના થતો હોય તો મેન્યુઅલી તમારે તમારી વિગતો દાખલ કરવાની રહેશે. મૂળભૂત લાયકાતમાં તમે છેલ્લે જે ધોરણ પાસ કરેલ હોય તે પસંદ કરો. એસએસસી પાસ કર્યાનું વર્ષ દાખલ કરો.
એસએસસીનો બેઠક નંબર દાખલ કરો. મેળવેલ ગુણ દાખલ કરો. કુલ ગુણ દાખલ કરો. ગણિત વિષયમાં મેળવેલ માર્ક્સ દાખલ કરો. વિજ્ઞાન વિષયમાં મેળવેલ માર્ક્સ દાખલ કરો. જો તમે ધોરણ 12 પાસ કરેલ હોય અને એવા ટ્રેડમાં એડમિશન લેવા માંગતા હોય કે જેમાં ધોરણ 12 પાસ કરેલ હોવું ફરજિયાત છે, તો ધોરણ 12ની વિગત દાખલ કરો. ધોરણ 12નો પ્રવાહ સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ જે લાગુ પડતો હોય તે સિલેક્ટ કરી માંગ્યા મુજબની જરૂરી માહિતી દાખલ કરવાની રહેશે. ફેશન ડિઝાઇનિંગ અને મેડિકલ ઇક્વિપમેન્ટના વ્યવસાય માટેની આઈટીઆઈ પાસની લાયકાત પસંદ કરી માંગ્યા મુજબની જરૂરી માહિતી દાખલ કરવાની રહેશે. જો અંગ્રેજી સ્ટેનો અથવા સેક્રેટરીયલ પ્રેક્ટિસ માટે ચોઇસ આપવી હોય તો એસએસસીમાં મેળવેલ અંગ્રેજીના ગુણ લખો. ગ્રેજ્યુએશન કર્યું હોય તો તમે કરેલ ગ્રેજ્યુએશન પસંદ કરી માંગ્યા મુજબની જરૂરી માહિતી દાખલ કરો. હવે અહીં લખેલ બાંહેધરી ધ્યાનપૂર્વક વાંચ્યા બાદ હા પર સિલેક્ટ કરી કોડ ટાઈપ કર્યા બાદ સબમિટ બટન પર ક્લિક કરો. અહીં લખેલ માહિતી એકવાર વાંચી લો, ત્યારબાદ ઓકે પર ક્લિક કરો. તમારા મોબાઈલ નંબર ઉપર રજિસ્ટ્રેશન નંબર આવશે, જે નોંધી લેવો. આ રજિસ્ટ્રેશન નંબરનો ઉપયોગ કરીને ફોટો અપલોડ કરવો, અરજી કન્ફર્મ કરવી, રજિસ્ટ્રેશન ફી ભરવી અને પ્રિન્ટ કાઢવી. હવે એક્ઝિટ પર ક્લિક કરો. હવે કેન્ડિડેટ લોગિનમાં જઈ ફોટો અપલોડ કરી કન્ફર્મ કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન નંબર, જન્મ તારીખ અને કોડ ટાઈપ કરીને લોગિન કરો. ફોટો 25 કેબીથી 100 કેબી વચ્ચેની સાઇઝનો તથા જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવો. ચૂઝ ફાઇલ પર ક્લિક કરી ફોટો સિલેક્ટ કરો અને ત્યારબાદ અપલોડ ફોટો પર ક્લિક કરી ફોટો અપલોડ કરો. ફોટો અપલોડ થઈ ગયા બાદ આ પ્રકારનો મેસેજ સ્ક્રીન પર આવશે. ઓકે પર ક્લિક કરો, ત્યારબાદ બેક પર ક્લિક કરો. હવે પ્રિવ્યૂ એપ્લિકેશન ફોર્મ પર ક્લિક કરીને દરેક માહિતી જોઈ લો. ફોર્મ ભરવામાં ભૂલ થઈ ગઈ હોય તો સુધારો કરવા માટે એડિટ પર ક્લિક કરીને માહિતીમાં સુધારો કરી શકશો. તેવી જ રીતે ફોટો બદલવો હોય તો ફોટો અપલોડ ઓર ચેન્જ પર ક્લિક કરી બદલી શકશો. હવે એપ્લિકેશન કન્ફર્મ કરવા માટે અહીં ક્લિક કરવાનું રહેશે. તમારો રજિસ્ટ્રેશન નંબર તેમજ જન્મ તારીખ નાખીને કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. તમારી માહિતી દેખાશે, જે ચકાસીને યસ I confirm પર ક્લિક કરવાનું રહેશે.
ત્યારબાદ આ મુજબની બાંહેધરીને કન્ફર્મ કરવાનું રહેશે. અરજી કન્ફર્મ થઈ ગયા બાદ માહિતીમાં કોઈપણ સુધારા વધારા થઈ શકશે નહીં. ઓકે પર ક્લિક કરો. તમારા મોબાઈલ નંબર પર એસએમએસ, ઈમેલ આઈડી પર ઈમેલ દ્વારા ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરી સબમિટ બટન પર ક્લિક કરો. હવે ઓકે પર ક્લિક કરો. ફરી પાછું ઓકે પર ક્લિક કરો. હવે એપ્લિકેશનની પ્રિન્ટ કાઢવા માટે અહીં ક્લિક કરો. તમારો રજિસ્ટ્રેશન નંબર તેમજ જન્મ તારીખ નાખીને પ્રિન્ટ પર ક્લિક કરી પ્રિન્ટ કાઢી શકશો. પોપઅપ બ્લોક હોય તો અહીં સેટિંગ બદલી દેવું. હવે આ રીતનું પેજ ઓપન થતાં તેની પ્રિન્ટ કાઢી લેવી. રજિસ્ટ્રેશન ફી ભરવા માટે અહીં ક્લિક કરી તમારો રજિસ્ટ્રેશન નંબર અને જન્મ તારીખ નાખીને પે ફીસ ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. હવે આ રીતનું પેજ દેખાશે, જેમાં ફીસ તમારે 50 રૂપિયા ભરવાની તમે જોઈ શકો છો. નીચે જશો એટલે સબમિટ બટન દેખાશે, જેના પર ક્લિક કરો. પેમેન્ટ તમે અહીં દર્શાવેલ કોઈપણ રીતે કરી શકશો. જો તમે યુપીઆઈની મદદથી પેમેન્ટ કરવા માંગતા હોય તો આ ઓપ્શન પર ક્લિક કરી પેમેન્ટ કરી શકો છો. અહીં તમારી ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ થાય છે. રજિસ્ટ્રેશન પછી ચોઇસ ફિલિંગના સ્ટેપ હું આવનારા વિડીયોમાં તમને જણાવીશ. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, જો તમને કોઈપણ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં લખીને મને પૂછી શકો છો. જય હિન્દ, વંદે માતરમ.